શિક્ષણનો અભાવ. બહુચરાજીનું નામ આવે એટલે માતાજીની આરાધના સિવાયનો કઈ શબ્દ મુખ પર ન આવે, પરંતુ બેદરકાર તંત્રના કારણે બહુચરાજીની ઓળખ હવે બદલી રહી છે. જી હા, આજની હકીકત એ છે કે બહુચરાજીમાં એક સરકારી હાઈસ્કૂલ નથી. સ્થાનિકોએ અવારનવાર માંગ કરી, પરંતુ સરકાર બહુચરાજીના લોકોની આ માંગ પૂરી કરવામાં નિષ્ફળ નીવડી છે. કેમ બહુચરાજીમાં શિક્ષણનો અભાવ જોવા મળ્યો? શું થયું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Mehsana જિલ્લાનું યાત્રાધામ બહુચરાજી, શ્રી બહુચરાજી માતાનું ધામ બહુચરાજી, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો જાળવતું બહુચરાજી. બહુચરાજીનું નામ આવે એટલે માતાજીની આરાધના સિવાયનો કંઈ શબ્દ મુખ પર ન આવે, પરંતુ બેદરકાર તંત્રને કારણે બહુચરાજીની ઓળખ હવે બદલાઈ રહી છે. જી હા, ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્રે તમામ પ્રકારની સુવિધાઓ છેવાડાના ગામ સુધી પહોંચાડવામાં આવતી હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ પાંત્રીસ હજારથી વધુની વસ્તી ધરાવતા બહુચરાજી શહેરમાં એક સારી હાઈસ્કૂલ પણ નથી. હાઈસ્કૂલના અભાવે સ્થાનિક યુવાનો અને યુવતીઓએ ભણવા માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. બહુચરાજી શહેરી વિસ્તારમાં એકમાત્ર ટ્રસ્ટની હાઈસ્કૂલ છે, જે જર્જરિત હોવાને કારણે ભાડાના મકાનમાં ચલાવવી પડી રહી છે.
સરકારની ગ્રાન્ટેડ કોઈ સ્કૂલ નહીં હોવાના કારણે વાલીઓને પોતાના બાળકોને ભણાવવા માટે પ્રાઇવેટ શાળાની અંદર મોંઘી ફી ચૂકવવી પડે છે અને મોંઘી ફીનો માર એની કમર ઉપર પડે છે. એટલે કહી શકાય કે અત્યારે હાલ એમ કહેવાય કે સરકારશ્રી દ્વારા જો અહીંયા ગ્રાન્ટેડ શાળા આપવામાં આવે આઠથી બાર સુધી અને કોલેજ સુધીની, તો ખૂબ જ સારી બાબત છે.
છેલ્લા ઘણા ટાઈમથી આઠથી બારના વિદ્યાર્થીઓને બહાર ભણવા જવું પડે છે, કડી, ગાંધીનગર એવા સેન્ટરોમાં. બહુચરાજીમાં એક પણ સ્કૂલ આઠથી બારની છે નહીં સરકારી સ્કૂલ. ફીઓ ભરવી પડે છે ઊંચી વિદ્યાર્થીઓને અને ઘણી બધી મુશ્કેલીઓ પડે. છોકરીઓને અભ્યાસ એટલા માટે ઘટ્યો છે, બીજી વ્યવસ્થા અહીંથી ટ્રાન્સ આજોલથી જવા માટે પણ નાળું જે રહ્યું ત્યાંથી જવા માટે પણ હાલ અવર જવર બનશે. એટલે એ આજોલવાળું નાળું ઝડપી થાય ત્યાં વિદ્યાર્થીઓને જવાની ત્યાંથી તકલીફ પડે.
બહુચરાજી શહેર કરતાં તો બહુચરાજી ગ્રામ્ય વિસ્તારની પરિસ્થિતિ સારી છે. મળતી માહિતી પ્રમાણે બહુચરાજી તાલુકામાં ત્રણ શાળાઓ આવેલી છે, જેમાં બસો ને બત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જ્યારે સોળ ગ્રાન્ટેડ શાળાઓમાં બે હજાર સાતસો ને ત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ સિવાય નોન ગ્રાન્ટેડ શાળાઓમાં પાંચસો ને પંદર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. બહુચરાજીના ધારાસભ્ય પણ શહેરના શાળાની જર્જરિત હોવાની માંગ કરી રહ્યા છે અને સરકારમાં રજૂઆત કરી હોવાનું રટણ કરી રહ્યા છે.
બળવંતસિંહ બાપુ અને મેં બંને જઈ મુખ્યમંત્રી સાહેબને મળ્યા છીએ અને સાહેબે બહુ સારો જવાબ આપ્યો છે કે આ બહુ જરૂરિયાત છે અને એમાં હું પોઝિટિવ રહી અને તમને સ્કૂલ બનાવી આપું છું. અત્યારે છોકરીઓ ડેડાણા પણ જાય છે, ચડાસણા બહુચરાજી સરોજ હાઈસ્કૂલમાં પણ અભ્યાસ માટે જાય છે, મોઢેરા જાય છે. પણ બહુચરાજી એક એવું સેન્ટર છે કે પચાસ ગામના લોકોનું અહીંયા અવર જવર, યાત્રાધામ, ખરીદી, એટલે છોકરા અહીંયા ભણવા આવવા જોઈએ અને એમને વ્યવસ્થા મળવી જોઈએ.
બહુચરાજીમાં શાળા ક્યારે બનશે તે સવાલનો જવાબ શિક્ષણ અધિકારી પાસે જાણવાનો પ્રયાસ કર્યો. જાણો Mehsana જિલ્લાના શિક્ષણ અધિકારીઓનું શું જવાબ આપ્યો.
ત્રણ એક ગામમાંથી કે જ્યાં જરૂરિયાત હોય ત્યાંથી દરખાસ્ત મોકલાવેલી છે, એટલે એની નિયમ અનુસાર ચકાસણી કરાવી અને ભલામણ કરવા પાત્ર થતી હશે તો આપણે ત્યાં ઉપર ચોક્કસ સરકારશ્રીમાં મોકલી અને એની વ્યવસ્થા કરાવીશું. જ્યાં ગ્રાન્ટેડ શાળા હોય નજીકમાં અમુક કિલોમીટરનો એનો ક્રાઇટેરિયા હોય છે, એ કિલોમીટર સુધીમાં એનાથી કિલોમીટર વધતા હોય તો જ સરકારી શાળા મંજૂર થતી હોય છે. એમાં પાછા કે ભાઈ બાળકોની સંખ્યા કેટલી છે ત્યાં પ્રાથમિકના, એ એ તમામ ક્રાઇટેરિયા પ્રમાણે જ મંજૂર કરવામાં આવતી હોય.
ગુજરાતના શક્તિપીઠોમાંથી એક બહુચરાજીમાં જો શાળા જ ન હોય તો એ સૌથી મોટી શરમજનક વાત કહેવાય. ત્યારે સરકાર અને સ્થાનિક તંત્ર દ્વારા વહેલી તકે શહેરના યુવાન અને યુવતીઓ માટે શાળાનું નિર્માણ કરે એ જરૂરી છે. Tejas Dave, Zee media, Mehsana.